વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ, નિર્વિઘ્નં કુરુ મે દેવે સર્વકાર્યેષુ સર્વદા. આજે હું તમને ગણેશજી વિશે માહિતી આપીશ. ગણેશજીના પિતાનું નામ ભગવાન શિવ, માતાનું નામ ભગવતી પાર્વતી, ભાઈનું નામ શ્રી કાર્તિક, ગણેશજીના પત્નીનું નામ રિદ્ધિ સિદ્ધિ, ગણેશજીના પુત્રનું નામ શુભ લાભ, ગણેશજીનું પ્રિય ભોજન મોદક અને લાડુ. ગણેશ કે ગણપતિ હિન્દુ ધર્મના ભગવાન છે, જેને શિવ અને પાર્વતી પુત્ર અને રિદ્ધિ સિદ્ધિ પત્ની તરીકે પૂજવામાં આવે છે. ગણપતિનું વાહન મૂષક છે અને તેમનું મસ્તક હાથીનું છે. ગણોના સ્વામી હોવાને કારણે તેમને ગણેશ કે ગણપતિ નામથી જ ઓળખવામાં આવે છે. હાથી જેવું શીશ હોવાને કારણે તેમને ગજાનન પણ કહે છે. તેઓ દુઃખોનો નાશ કરનાર હોવાથી હિન્દુ ધર્મમાં દરેક કાર્યની શરૂઆતમાં તેમની પૂજા કરવામાં આવે છે. દ્વાપર યુગમાં પાર્વતીને ગણેશ રૂપે જન્મની કથા જાણીતી છે. પછી જ્યોતિષમાં જ્યોતિષમાં તેમને કેતુના અધિપતિ તરીકે મનાય છે. સ્વામી શ્રી ગણેશજી. ગણેશજીના અમુક નામ છે: એક દંત તો એક દાંતવાળા, કપિલ, સુમુખ, વિઘ્નહર્તા, ધૂમકેતુ વગેરે. Thank you.